ગુજરાતમાં ઉત્તરાયણની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે, ત્યારે કેટલાક લોકો માટે ઉત્તરાયણ મજાને બદલે સજાનો તહેવાર સાબિત થયો છે. રાજ્યમાં અલગ અલગ જગ્યાએ મોત થતા મૃતકોના પરિવારો માટે આ તહેવાર માતમનો તહેવાર બન્યો છે. અત્યાર સુધીમાં રાજ્યમાં દોરીના કારણે ૨ બાળક સહિત ૫ લોકોના મોત થયા છે. ચાઇનીઝ દોરીના કારણે અત્યાર સુધીમાં ૫ લોકોના મોત થયા છે. બપોર સુધીમાં 42 લોકોના ગળા દોરીથી કપાયા હતા, જેમાં કેટલાક લોકો ઘાયલ થયા હતા. જ્યારે ધાબા પરથી પટકાયાના 48 જેટલા બનાવો સામે આવ્યા છે. સુરતમાં પતંગ પકડવા જતા એક બાળકનું મોત નીપજ્યું છે. અજાણ્યા વાહનની અડફેટે આવી જતા બાળકનું મોત નીપજ્યું છે. આ ઘટના નાના વરાછા ફ્લાયઓવર બ્રિજની છે, જ્યાં બાળક પતંગ પકડવા માટે માર્ગ પર દોડતા વાહનની અડફેટે આવી ગયું હતું અને ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જૂનાગઢના કેશોદમાં એક કિશોરી ધાબા પરથી પટકાતા ગંભીર ઇજાઓ પહોંચી છે. ઘટના કેશોદના જોલી પાર્કની છે, જ્યાં ધાબા પર પતંગ ચગાવતા સમયે કિશોરી બીજા માળથી નીચે પટકાઈ ગઈ હતી. કિશોરીના પગના ભાગે ગંભીર ઇજા પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. શહેરના dholka ખેડા હાઈવે પર બાઇક સવારનું મોત થયું છે. મળતી માહિતી મુજબ બાઇક સવાર જઈ રહ્યો હતો, તે દરમિયાન તેના ગળામાં દોરી ફસાઈ ગઈ હતી, જેના કારણે તેનું મોત નીપજ્યું હતું. બાઇક પર સવાર અન્ય એક વ્યક્તિ પણ ઇજાગ્રસ્ત થયો હતો. ત્યારબાદ ઇજાગ્રસ્ત સારવાર માટે ધોળકાની હોસ્પિટલમાં ખસેડાયો હતો. banaskatha ના ડીસામાં 10 વર્ષીય બાળકીનું મોત થયું છે. ડીસાની વાડી રોડ વિસ્તારમાં ધાબા પરથી પડતા 10 વર્ષીય બાળકીનું મોત થયું છે. પતંગ ચગાવતી સમયે બાળકી ધાબા પરથી નીચે પટકાઈ ગઈ હતી. આ દરમિયાન બાળકીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. બાળકીનું મોત થતાં પરિવારમાં માતમનો માહોલ છવાયો છે. આ બાજુ mahesanaમાં પણ ચાઇનીઝ દોરીએ લીધો જીવ હતો, જેમાં 8 વર્ષના બાળકનું મોત થયું હતું. આ ઘટના સાયકલ પર જતા સમયે બની હતી. બાળકના મોતના પગલે પરિવાર માટે ઉત્તરાયણનો આનંદનો પર્વ શોકમાં ફેરવાઈ ગયો હતો.